પારડી દમણીઝાંપા હાઈવે અંડરપાસમાંથી પસાર થતું મસમોટું કન્ટેનર ફસાતા ટ્રાફિક જામથી લોકો પરેશાન. ટોલટેક્સ બચાવવા પરીયા-અંબાચ રોડનો ઉપયોગ કરતા ભારે વાહન ચાલકોને લઈ દમણીઝાંપા પર રોજના ટ્રાફિક. પારડી દમણીઝાંપા હાઈવે અંડરપાસમાંથી પસાર થતું મસમોટું કન્ટેનર ફસાઈ જતા ટ્રાફિક સર્જાયો હતો. નેશનલ હાઈવે નંબર 48 ઉપર ટ્રક, કન્ટેનર, ડમ્પર, ટેલર જેવા ભારે વાહનો ટોલટેક્સ બચાવવા માટે પારડીના પરિયા અંબાજ રોડ થઈ પસાર થતા હોય છે, જેના કારણે પારડી દમણીઝાંપા હાઈવે અંડરપાસમાં રોજના ટ્રાફિક સર્જાય છે. ત્યારે ગત રોજ રાત્રિના એક મસમોટું કન્ટેનર નંબર HR 38 T 4052 Damnijhapa bridge નીચેથી પસાર થતાં સામેથી અન્ય એક ટ્રક આવતા ફસાઈ ગયું હતું, જેના કારણે ટ્રાફિક જામ થયો હતો. ત્યારે અહીંથી પસાર થતા સ્થાનિક વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાતા રોષ વ્યક્ત કર્યો હતો. અહીં રોજના સાંજે નોકરીએથી છૂટી પરત ઘરે જતા લોકો આ ટ્રાફિકમાં અટકતા હોય છે, ત્યારે ટોલટેક્સ બચાવવા પસાર થતા ભારે વાહન ચાલકો સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી. ભારે વાહન ચાલકો ટોલટેક્સ બચાવવાના ચક્કરમાં બેફામ વાહન હંકારી જતા અકસ્માતનો ભય સતાવે છે, તેમજ નાના વાહન ચાલકોને અહીંથી પસાર થવામાં મુશ્કેલી સર્જાય છે. ત્યારે તંત્ર આ બાબતે ધ્યાન દોરી ટોલટેક્સ બચાવવા પારડીના પરિયા અંબાજ રોડનો ઉપયોગ કરતા વાહન ચાલકો સામે પગલાં ભરવા માંગ કરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.